નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે વર્ષની સૌપ્રથમ અંગારકી ચોથ, ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ. એકાવન શકિતપીઠ ધરાવતા ખંભલાય માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર. ભાજપ સક્રિય સભ્યોનું સંખ્યાબળ ઘટાડશે. મહિન્દ્રાએ ગુજરાતમાં ટેકનોલોજીની દ્રષ્ટિએ સૌથી આધુનિક નવું ટ્રેક્ટર અર્જુન નોવાની કરી રજૂઆત. જસ્ટ ડાન્સ સ્ટુડિયો દ્વારા મણિનગરમાં ડાન્સ વર્કશોપનું આયોજન. વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની ઉપાસના આરાધના કરવા માટે અંગારકી ચોથનું ખૂબ જ મહત્વ હોય છે. આજે મંગળવાર માગસર વદ ચોથ એટલે કે અંગારકી વિનાયક ચોથ. અમદાવાદ સહિત રાજ્યભરમાં આવેલા તમામ ગણેશ મંદિરોમાં આજે વહેલી પરોઢથી જ ગણેશજીના ભક્તો ગણપતિની પૂજા અર્ચના આરાધના કરવા ઉમટી પડ્યા છે. વિક્રમ સંવત બે હજાર એકોતેરના વર્ષની સૌપ્રથમ અંગારકી ચોથ હોવાથી ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવાઈ રહ્યો છે. સંકટ ચોથનું વ્રત કરવાથી એકવીસ ઉપવાસનું ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે સવિશેષ અથવા તો સંકટ સમન ગણેશ સ્તોત્રનો પાઠ કરી ગણેશ ગણેશજીને અભિષેક કર્યા બાદ ગણપતિ બાપાને પવિત્ર વસ્ત્રો, ચંદન, કંકુ, ચોખાથી પૂજા અર્ચના કરી ગોળ લાડુનો પ્રસાદ ધરાવી ઓમ ગણપતય નમઃની માળા પણ ભક્તોજનો કરી રહ્યા છે. અમદાવાદના હાદસમા ગણાતા લાલ દરવાજા નજીક આવેલા વસંત ચોક ખાતે આવેલા ગણેશ મંદિરમાં પ્રાતઃકાળથી જ ભક્તજનો ગણેશજીના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. જ્યારે અમદાવાદથી પાસઠ કિલોમીટર દૂર આવેલા કોટ ગામે ગણપતિપુરા મંદિર ખાતે પણ ચોથ ભરવા લોકો ઉમટી પડ્યા છે. મહેમદાવાદ ખાતરસ ચોકડી નજીક આવેલા સિદ્ધિવિનાયક મંદિરે, તાપી જિલ્લાના વાલોડ ગામે જમણી સૂંઢના રિદ્ધિ સિદ્ધિ સહિતના પાઘડીવાળા ગણેશ મંદિરે પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. આજે સંકટ ચતુર્થીનું વ્રત કરનારા ભક્તો રાત્રે ચંદ્ર દર્શન કર્યા બાદ જ લાડુનો પ્રસાદ ગ્રહણ કરી ભોજન કરતા હોય છે.
અમદાવાદ જિલ્લાના વિરમગામ નજીક આવેલા માંડલ ખાતે ખંભલાય માતાજીના નિજ મંદિરના પ્રાંગણમાં એકાવન શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી રહી છે. સમગ્ર ભારતમાં અંબાજી દેવસ્થાન બાદ એકમાત્ર માંડલ ખંભલાય માતાજીના નિજ મંદિરમાં એકાવન શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી છે. આ એકાવન શક્તિપીઠનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પણ પ્રારંભ થયો છે, જે તારીખ બાર ડિસેમ્બર સુધી ચાલનાર છે. ખંભલાય માતાજી ટ્રસ્ટના પ્રમુખ હસમુખરાય રાવલે જણાવ્યું કે એકાવન શક્તિપીઠ ધરાવતું આ મંદિર ભારતનું બીજું અને વિશ્વનું ત્રીજું મંદિર છે. માંડલના તળાવની વચ્ચોવચ્ચ બિરાજમાન ખંભલાય માતાના ખોળે આકાર લઈ રહેલા આ પાવન પ્રસંગે કાંચી કામકોટ પીઠ પીઠના પીઠાધિપતિ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી જયેન્દ્ર સરસ્વતી દસમી ડિસેમ્બરના રોજ મંદિર ખાતે ઉપસ્થિત રહી નિજ મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા ન્યાસ અને પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણાહુતિ યજ્ઞ યોજશે. આ મંદિરની એક અનન્ય વિશેષતા એ પણ છે કે તેમાં માતાજી માટે શયન કક્ષની રચના કરવામાં આવી છે, જે અન્ય કોઈ મંદિરમાં નથી. ઋષિ કૃષક ગોત્ર પરિવારના કુળદેવી ખંભલાય માતાજી માંડલ ખાતે બિરાજમાન છે. દેવી ખંભલાય એટલે કે જગત જનની માં ચામુંડાના સાક્ષાત સ્વરૂપ છે.
માં કહેતા મોઢું ભરાય એવી અમારી પરમ કૃપાળુ માં ભગવતી ખંભલાના દરબારમાં આજે આયુચંડી મહાયજ્ઞ અને આખી દુનિયાની ત્રીજી એવી શક્તિપીઠ એવી માંડલ મુકામે એકાવન માં આજે જ્યારે બિરાજવા જઈ રહ્યા છે અને એની શુભ શરૂઆત શુભ સંકલ્પ સાથે અમે આજે કરી રહ્યા છે, ત્યારે ખૂબ જ આખા બધા પરિવાર, કુત્સસ ગોત્ર પરિવાર આનંદ વિભોર છે અને નાચતો નાચતો સવારે નવ વાગ્યાથી અત્યારે અહીંયા પહોંચ્યો છે. એ મંદિરો કરતાં વિશેષતા એ છે કે દેવી ભાગવતના અંદર લખાયેલું છે કે માં જ્યાં બિરાજમાન છે એ ક્ષેત્રને મણિદ્વીપ કહેવામાં આવે છે અને મણિદ્વીપની ચારે બાજુએ પાણી ભર્યું છે, જેની ચારે બાજુ કમળના પુષ્પો ખીલેલા છે. એવી જગ્યાના મધ્યબિંદુની અંદર માં બિરાજમાન છે. આપ જ્યાં ઊભા છો એની ચારે બાજુ આપ જોઈ શકો છો પાણી છે, એની ચારે બાજુ કમળોના પુષ્પો ખીલેલા છે. ગુલાબી કમળો અને સફેદ કમળોની વચ્ચે અમારા માં ખંભલામાં બિરાજમાન છે. જે દેવી ભાગવતમાં વર્ણન છે એ જ તમને અહીંયા અનુભૂતિ થશે. અને એની વચ્ચે વચ્ચે માના તમામ જે તત્વો છે, એકાવન શક્તિપીઠો, એમના મંત્રો, એમના ભૈરવો સાથે આજે અમે સ્થાપિત કરવા જઈ રહ્યા છે, ત્યારે અમને ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવાય છે.
વિરમગામ પાસે આવેલા માંડલ ખાતે ખંભલાય માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે. હાલમાં મંદિરનું કામ પૂર્ણ થયું છે. આ નિજ મંદિરના પ્રાંગણમાં એકાવન શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી છે. નવા નિર્માણ પામેલા આ મંદિરમાં ધ્યાન, યોગ, તપ કરવા માટે ભોંયરા સ્વરૂપે એક સાધના ખંડ પણ બનાવાયો છે. વિદેશમાં વસતા ભાવિકો ભક્તો રોજ સવારે માતાજીના જીવન દર્શન વેબસાઇટ દ્વારા પણ કરી શકે છે.
દેશભરમાં ચાલી રહેલા સદસ્ય અભિયાન અંતર્ગત ગુજરાતમાં અત્યાર સુધીમાં દસ પોઈન્ટ આડત્રીસ લાખ લોકોએ ભાજપના સભ્યપદ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકારી મેળા મહોત્સવની તક ઝડપીને ભાજપ આવતા વર્ષે એકત્રીસ માર્ચ સુધી આ અભિયાનને આગળ વધારશે. ગુજરાત જેવા રાજ્યમાં કુલ વસ્તીની સામે ભાજપના પ્રાથમિક સભ્યોની ટકાવારી ખૂબ જ ઊંચી છે. અત્યારે સક્રિય સભ્યોની વેટેજ કુલ સભ્યોના પચાસ ટકા છે, તે ઘટાડીને વીસ થી ત્રીસ ટકા થઈ શકે તેમ છે. ગુજરાતમાં પહેલેથી જ પાવતી સાથે નોંધાયેલા પચાસ લાખ સભ્યો છે. સક્રિય સભ્યોનું સંખ્યાબળ ઘટાડવાથી ભાજપમાં ચાલતી આંતરિક હરીફાઈને ડામવામાં મદદરૂપ થશે. માર્ચ પછી વર્ષ બે હજાર પંદર દરમિયાન ભાજપમાં નવા નોંધાયેલા સભ્યોનું વેરિફિકેશન કરી તેમને I card અપાશે. જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન ચાલનારા વેરિફિકેશનમાં જો કોઈ વ્યક્તિ સામાજિક સ્તરે પક્ષની છબી ખરાબ કરતો હશે તો તેવા લોકોને ભાજપમાં સ્થાન નહીં મળે. ત્રણ દિવસની મુલાકાતે આવેલા ગુજરાત પ્રદેશ પ્રભારી દિનેશ શર્માએ જણાવ્યું હતું કે I card આપ્યા પછી સભ્યોને ભાજપની વિચારધારા, બંધારણ અને કેન્દ્ર રાજ્ય વચ્ચેના સંબંધો અંગેનો પ્રશિક્ષણ યોજતો એક ખાસ ટ્રેન ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવશે. અમે ભાજપના સંવિધાન સંવિધાનથી કાર્યકરોને પરિચિત કરાવશું તેમ પણ તેમણે જણાવ્યું હતું. આશરે સોળ પોઈન્ટ પાંચ અબજ ડોલરના મહિન્દ્રા જૂથનો ભાગ Mahindra and Mahindra farm equipment સેક્ટરે ગુજરાતમાં તદ્દન નવા પ્લેટફોર્મ આધારિત ટ્રેક્ટર અને ટેકનોલોજીની દ્રષ્ટિએ અત્યંત આધુનિક તેમજ સ્ટાઇલિશ ડિઝાઇન ધરાવતા નવા અર્જુન નોવાની રજૂઆત કરવાની જાહેરાત કરી છે. નવું અર્જુન નોવા એ ચેન્નાઈમાં મહિન્દ્રા રિસર્ચ વેલીમાં આવેલી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની ઉત્કૃષ્ટ કક્ષાની રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સુવિધા ખાતે વિકસાવેલા એક સંપૂર્ણ નવા પ્લેટફોર્મ પર આધારિત છે. ન્યૂ અર્જુન નોવા સત્યાવીસ એચપી છ પોઈન્ટ પાંચ ડીઆઈઆઈ અને બાવન એચપી છ પોઈન્ટ પાંચ ડીઆઈઆઈ એમ બે પ્રકારમાં ઉપલબ્ધ છે. આ એક એવું ઉચ્ચ શ્રેણીબદ્ધનું ઉત્પાદન છે જે પ્રથમ વખત રજૂ કરવામાં આવ્યું છે તેવી અનેક અને તેમાં અનેક વિશેષતાઓ ધરાવે છે. ટેકનોલોજીની સમજ કેળવવા આતુર ખેડૂતો માટે તે યોગ્ય પસંદગી બનશે. ન્યૂ અર્જુન નોવા ઓફ સ્ટેશન અને એર કન્ડિશન કેબિન બંને વિકલ્પ ધરાવે છે. ભારતમાં સબ સાહીઠ એચપી સેગમેન્ટમાં અસાધારણ ઓફર છે. સત્તાવન એચપી સેક્ટરની કિંમત સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ રહેશે અને બાવન એચપીની કિંમત સાત પોઈન્ટ પચીસ લાખ રહેશે, જે અમદાવાદ એક્સ શોરૂમ પ્રાઇસ છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના ફાર્મ ઇક્વિપમેન્ટ અને ટુ વ્હીલર ડિવિઝનના વાઇસ પ્રેસિડેન્ટ રવિન્દ્ર સાણે આ પ્રસંગે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભારતના તમામ રાજ્યોમાં ઉચ્ચ ટેકનોલોજીથી સજ્જ કૃષિની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ન્યૂ અર્જુન નોવાની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે અને વિકસાવવામાં આવેલ છે. ન્યૂ અર્જુન નોવા આશરે ચાલીસ જેટલી ચાવીરૂપ કૃષિ કામગીરી વધુ અસરકારક રીતે કરી શકે છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ફાર્મા ડિવિઝનના વાઇસ પ્રેસિડેન્ટ વિજય શર્માએ કહ્યું કે ન્યૂ અર્જુન નોવા એ ઉચ્ચ એચપી પ્લેટફોર્મ પરથી રજૂ કરવામાં આવેલ પ્રથમ ટ્રેક્ટર છે. શહેરના રહેવાસીઓને ડાન્સ શીખવવા માટે એક સારી તક આવી રહી છે. શહેરમાં આવેલા જસ્ટ ડાન્સ સ્ટુડિયો દ્વારા મણિનગર વિસ્તારમાં બાવીસ ડિસેમ્બરથી સત્યાવીસ ડિસેમ્બર સુધી ડાન્સ વર્કશોપ યોજાનાર છે, જેમાં ડાન્સ ઇન્ડિયા ડાન્સના ફિનાલિસ્ટ કુંવર અમર પણ હાજરી આપશે. આ ઉપરાંત વર્કશોપના અંતિમ દિવસે કુંવર અમરનો ગ્રાન્ડ શો પણ યોજાશે. મણિનગર વિસ્તારમાં આવેલી શાંત પ્રભા હાઇટ્સ કોમ્પ્લેક્સમાં વર્કશોપ યોજાનાર છે. આ વર્કશોપમાં આશરે એકસો પચાસ થી બસો ડાન્સ રસિકો ભાગ લઈ શકશે. વર્કશોપ શરૂ થશે ત્યારથી લઈને રોજ છ કલાક પ્રેક્ટિસ ચાલનાર છે. હાલમાં પણ આ વર્કશોપ માટેનું રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે. વર્કશોપમાં ડાન્સ ઉપરાંત fashion show, top dancing troupe, D J, after party, magic show જેવી બીજી અનેક એક્ટિવિટી પણ યોજાશે. આ વર્કશોપમાં સાતથી ત્રીસ વર્ષ સુધીના લોકો પાર્ટિસિપેટ કરી શકશે. આ અંગે બોમ્બે બઝરના મેનેજિંગ ડિરેક્ટર પ્રેમલ મહેતાએ કહ્યું કે અત્યાર સુધી મણિનગર વિસ્તારમાં કોઈ પણ પ્રકારનો ડાન્સ વર્કશોપ યોજાયો નથી, ત્યારે અમે જસ્ટ ડાન્સ સ્ટુડિયોએ પહેલીવાર આવી પહેલ કરી છે, ત્યારે મણિનગર વિસ્તારના લોકો માટે આવી સારી તક પણ હોઈ શકે. ખાસ મજાની વાત એ છે કે આ શોમાં ડાન્સ ઇન્ડિયા ડાન્સના ફિનાલિસ્ટ કુંવર અમર પણ પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જે લોકોને ડાન્સ સ્ટેપ પણ શીખવાડનાર છે.
અને અમારી કંપની છે જે વર્કશોપ્સ અને બીજા બધા મેની ઘણા બધા સ્ટુડન્ટ્સને હેન્ડલ કરીએ છીએ. અને ફોર the first time અમે લોકો હવે ગુજરાતમાં આવ્યા છીએ, અમદાવાદમાં, કુંવર અમરને લઈને. અને અહીંયા ટ્વેન્ટી સેકન્ડથી લઈને ટ્વેન્ટી સેવન્થ લગી we are doing a workshop. અને બધા જેટલા પણ જણ છે જે લોકો ડાન્સ કરવા માંગે છે અને એ લોકો બધાને પ્રમોટ કરવા માટે, એ લોકોને સારું કંઈ આપવા માટે, શીખવાડવા માટે અમે લોકો અહીંયા આવેલા છે. બેસિકલી અમારો જે આર્ટિસ્ટ છે એ કન્ટેમ્પરરી છે, બોલિવૂડ છે અને હિપહોપ છે, એમાં એની માસ્ટરી છે. તો આ ત્રણ ટાઈપ હશે જે અમે લોકો મેઇનલી ફોકસ કરીએ છીએ અને બધાને શીખવાડવા માંગીએ છીએ અહીંયા.
મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.